રામ રામ ને સીતારામ બધાને. શું કહેતી તું?
હું કહેતી એમ, તો પેલા તો બધા લાઈક શેર સબસ્ક્રાઈબર કરી દેજો.
હમ
તો બધાને જય માતાજી, જય સાઉન્ડમાં. કેમ છો બધા? મજામાં છો? મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. તો તમારો જવાબ હું આપું છું. હું કહેતી એમ, તો આ હમણાં બે ત્રણ દિવસથી સકલા બહુ આવે છે, તો કાંઈ ખોખાય નથી માળો બાંધવા માટે.
હમ
તો એની માટે આપણે માળો તો બાંધવો જ પડે એમ. કાયમિક ને કાયમિક આવે તે આમાં કાંઈ ભાવતા નથી ઉષા કાંઈ, તે ઉડીને વયા જાય પાછા. તો એને માળો બાંધીએ, એનો ઘર આપણે બનાવી દઈએ તો એમાં એ માળો બાંધી શકે. તો હાલો ને આપણે પેલા માળો બનાવીએ. હેનો બનાવીએ જોજો હો. ખોટું એમ ઉપયોગમાં આવે ને તો ઉપયોગ કરી નાખવાનો હોય, ખોટું એને ફેંકી ન દેવાનું હોય. સરપ્રાઈઝ! મારે છે ને એ આનો માળો બનાવવાનો છે. કેમ બનાવવું કેમ નહીં પૂરો વીડિયો તમે જોજો. કેમ કે મારે આ ચકલા માટે માળો બનાવવાનો છે, તો ચકલા માટે માળો બનાવવાનો છે, તો ઠેઠ સુધી વીડિયો જોજો અમારો. કેમ કે ચકલા માટે મારે આજે આ ઉપયોગ કરવાના છે. આપણે તો બેસી ગયા છે, તો આપણે કર્યું છે કામકાજ ચાલુ ચકલા માટે. આને નિરાંતે કાપવા જોહે, નકર તો છે ને આ તે પાછા ભાંગી જાય.
હમ
આવું બનાવ્યું. આ એને વટવાનો રસ્તો કર્યો. હજી અહીંયા ઓલ પાડવાનો છે, પછી આ અહીંયા એક ને એક અહીંયા, પછી આમ કરીને ઊંચું બંધાઈ દેવાનું છે. પછી જો સકલા આવે, સકલા આવે એટલે હું બતાવી હો. જો આવી રીતના સકલા આવ્યા છે આમાં. હજી કાણું પાડવું પડશે, બહુ કડક હોય આ તો. ઈ આ પાણી પી ગયું કે ચોમાસાનું, એટલે હું બની ગયો અસલ હુંગરીને માળો હોય એવું બની ગયું ને.
હમ છાપ હમાય કર નાખો.
સાફ કરવું પડશે ને અંદરથી. થઈ ગયું છે સાફ. એક બની ગયું છે તૈયાર. હવે બીજું બનાવવું હો.
હમ
કાયમિક બસારા ચકલા આવે ને વયા જાય.
આમાં તો છે ને એ ઉગી ગયેલા છે.
હમ પલ્લી ગયું હે ને?
આમાં તો ક્યાં પાણી જાય એવું જ હતું.
આ બધું હેઠે છે ને.
ભેજ પકડ્યો હોય એમ હોય.
હમ
આમ અંદર કરો તો કેમેરો બધા જોવે ને, અંદર કરો કેમેરો કેમ ઉગ્યો એમ બધા જોવે ને. આમ જોવો તો કેવી રીતના ઉગ્યું. કાઢવો ભાઈ, અલ્યા સોંપ્યા હોય એમને, આ એમને સોંપી ગયો. મૂળ પણ સરસ મજાના મેં દીધા. જો આમાં બી મસ્ત નીકળ્યા છે, આપણે રોપી દઈએ. આ ભેંસ પકડ્યો હોય કે એટલે ઉગી ગયા હોય.
હમ
જો આ એ બની ગયું છે, આને ઓલ પાડી દઈએ આપણે. આગળ સકલાની લાઈન થાહે. ઓલો કે આ મારો મારો આ મારો છે માળો એમ કરશે, આગળ લાઈન થાહે. હવે છે ને હે આપણે દોરી ગોતો, એક એક બંધવું તો જોહે જ તે ને.
વાળા બંધી દેવું.
વાળા ગોતો, ઓલો પેક બાંધ દઈ. જો બોલવાય મીડે. વાળા એ કરીને પોરવી દઈએ. ઉભો રે. આ માળા સકલા માટે હારા કે નહીં હારા એમ કોમેન્ટમાં પાછા કહેજો હો, કહેવાનું ભૂલતા નહીં પાછા. આ માળો થઈ ગયો છે તૈયાર, પણે બાંધે સારું પડશે. ત્યાં વાહરે આવ્યા કરે પંખાનું તે એક અહીંયા બાંધે એમ.
એક ના બાંધી દેવું.
તો આપણે જો અહીંયા માળો બાંધવાનો છે, બાંધી દઈએ માળો. હા, કાયમિક પસારા શીખલા આવે છે, કાયમિક આવે તો પછી આજકાલ તળાવ જાય ને તો ઘર લેતા હોય ને હતું યાદ જ ન રહેતું એમ, કેમ કે જવાનું હોય ઘાએ ઘા ને આવીએ ઘાએ ઘા.
હમ
જો પાડાએ તો ખુરશી પાડી દીધું. તો જો આપણે સરસ મજાનું ઘર બંધાઈ ગયું છે.
એક બાંધી દીધું છે ને. હવે આ માળો તો બહુ ઊંચો છે ને તે મારથી ને બંધાય એમ ને તે વિક્રમને કીધું તે જો વિક્રમ સડ્યા છે.
હું બાંધી દઉં.
હા તે તમે બાંધી દ્યો.
બધું આ બાજુ રાખું ને?
હા આ બાજુ રાખજો.
આ તો આ બાજુ રખાય ને, કેમ કે વરસાદ આવે તો.
ના ના તો અહીંયા ક્યાં વાસટ આવે એમ છે, બાંધી દ્યો ને.
હા લાવ, આ પણ બંધાઈ ગયો છે, બે બાંધી દીધા છે.
બંધાઈ ગયો? બે બાંધી દીધા ને?
આગળ તળાજા જઈને એટલે બે મકાન લેતા આવે.
કઈ વાંધો નહીં, લેતા આવશે આજકાલ યાદ રાખીને. બીજું ઉતરો હેઠા આવે.
પછી અહીંયા છે ને એક ઓલી બાંધી દેવાની, પાણી, હા કુંડી એક બાંધી દેવાની.
પાણીનું કુંડું ને હાલે પીધા કરે કા.
હમ
માળો બાંધ્યો તાર તો સકલિયો આવવાય મળ્યું કા.
હમ.
એ તો માળો બાંધી રહ્યા હતા કે આવવા મળ્યું સકલિયો, એને ખબર પડી ગઈ કે હવે મારું મકાન બની ગયું છે અહીંયા. તો તો જો સકલિયો આવી ગયું છે. સકલિયો માટે આપણે સરસ મજાનું ઘર તૈયાર તુંબડાનું બાંધી દીધું છે. આપણું તુંબડાનું ઘર સકલિયો માટે કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો.